તો અમે મનાલી જે સાંધ્યા વિલેજ રિસોર્ટ છે, જે અમારી આ હોટલ પાછળ તમે જોઈ રહ્યા છો તે હોટલ છે અમારી. અને અમારું આખું ગ્રુપ અમે જે ચંડીગઢ રાત્રે ઉતરી 12 વાગ્યે અને ત્યાર પછી એક બસ દ્વારા અમે અત્યારે મનાલીની અંદર પહોંચી ગયા છીએ. અને અહીંયા ખૂબ સરસ વાતાવરણ છે, ફૂલ ઠંડુ વાતાવરણ છે અને બરફ પાછળ જે પહાડો છે એની ઉપર બરફ પણ જામી ગયેલો છે અને અત્યારે અહીંયા ફૂલ ઠંડી અને વરસાદ જેવું વાતાવરણ છે. આ અમારી હોટલ છે, સંધ્યા વિલેજ રિસોર્ટ. ખૂબ સરસ સગવડતા છે અંદર અને ઠંડી પણ એવી જ છે અહીંયા.
Sorry ass DJ.
તો અમે આજે મનાલી પહોંચી ગયા છીએ. આજે ચંડીગઢ એરપોર્ટ અમે રાત્રે ઉતરી અને મનાલી.
હાલો નાસ્તો કરો.
મહેમાન ન્યા
નાસ્તો લાડવા લેતો.
હાલો હાલો.
ના ના, પછી બધું આવે છે એમાં બે.
એ વાહન બધું એકારેનું એમાં ચાલુ હોય.
ના ના, એ તો હું હેઠે જ હતો ચંડીગઢ.
આ આ રહ્યો.
હોય આવો. હું ઓલી સાઈડ
આવી આવો તમે. હું ના હોય બે.
તમે ઓલા બે જાઓ.
ટેબલ નથી કા?
તો મિત્રો, અત્યારે બધા ખરીદી કરીને આવી અને હવે ભૂખ્યા થયા છે,
કરણ ક્યાં છે?
ભૂખ્યા થયા છે.
કોણ છે?
એટલા માટે બધા સરસ મજાનો બધા પોતપોતાની રીતે નાસ્તો લઈ આવ્યા છે, જે અત્યારે નાસ્તાની મોજ માણી રહ્યા છે અમારા દિનેશભાઈ ભમ્મર ને એ.
ના.
કરણ લ્યો ને, કરણ ને બોલાવો.